સ્વામિનારાયણ. જો આજે મલ કોટન આવી છે સાડી, 350માં મળશે. જો આ ડિજિટલ છે, બહુ મસ્ત સાડી છે. આ મલ કોટન છે. મલ કોટન ઓછી છે, બહુ જાજી નથી. પછી આ બ્રાસો છે, બ્રાસો બહુ સરસ છે. ખોલતી નથી અત્યારે એકેય પીસ. બધા નવા નવા પીસ છે અલગ અલગ. આ ફેન્સી પીસ 1000 ઉપરનો મળે છે. મારી પાસે હતો જ, પૂરો થઈ ગયો. જો આ બસ સરસ સાડી છે, બધી ગાળા ટાઈપની, ક્રેપની છે બધી, બધા કાપડ અલગ અલગ છે. જો આ મસ્ત સાડી છે, એ મલકોટન છે. પછી આ મલકોટન છે. ખોલવાનો ટાઈમ નથી એટલે ખોલતી નથી, વિડીયો લાંબો થઈ જાય છે એટલે ફટાફટ બતાવી દઉં બધી સાડી. બ્રાસા બધા સરસ છે, નવું નવું ફેન્સી કાપડ આવ્યું છે. જો આ જલપરી છે, આ બ્રાસો છે, આ બહુ મસ્ત છે બ્રાસો. બોર્ડરવાળી મસ્ત આવી છે. આ બ્રાસો આગળ આપણે બહુ આવ્યો તો એ બ્રાસો, આ બ્રાસો. જો ક્રેપ છે. પછી એક અજરક પ્રિન્ટની આવે છે. જો આ અજરક છે, આ અજરક લેરિયા છે. આ બાર 700, 750 ભાવ છે. મારી પાસે સેકન્ડમાં 350 મળશે. બ્લાઉઝ ન હોય તો 300માં મળશે. બધા કલર સારા સારા છે એમાં. પછી આ મોટી ઉંમરના પહેરાય એવા કલરો સરસ છે. જેને જોઈએ આવી જજો, કોઈ રાખવાનું ન કહેતા. આ સાડી ઘણા માગે છે, પહેલાં બહુ માગતા હતા, અત્યારે જોતી હોય આવી જજો. જો આ બ્રાસો બહુ મસ્ત છે. જો આમાં બધા બ્રાસા જ વધારે આવ્યા છે. જો આ મલ કોટન છે, આ મલ કોટન છે. હવે છે ને દરબારી બતાવી દઉં. દરબારી સાડીઓ સરસ આવી છે, 250માં ફક્ત. બધી 400-500ની સાડી હોય એ તમને 250માં મળશે. એની ડિઝાઇનો, એના કલર ને બધા મસ્ત મસ્ત છે. લગભગ બ્લાઉઝવાળી છે બધી. આ બ્લાઉઝ વગરની આવશે.
જો આ બધી અલગ અલગ સરસ છે. દરબારી સાડીનું એક પાર્સલ છે, જે જોતી હોય ને એ આવી જાજો. આ મસ્ત છે. જો બધા કલર સારા છે. જો આવી ગઈ બધી. જો આ બધા, જો હજી આમાં ઘણી નથી બતાવવાની. જો આ સાડીઓ બધી બ્રાસાની છે, બધી હારી હારી છે. જો આ બ્રાસો છે, આ બ્રાસો છે, આ બ્રાસો. બ્રાસા 900 900ના છે. આ બધા તમને 350 મળશે. જો આ બ્રાસો, જો આ બધી સરસ છે સાડી. બહુ જ આવી છે આજ. જેમ જોતી હોય આવી જજો સવારે. જો આ બ્રાસો છે, આ બ્રાસો છે.